હે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું રૂપાલી દવે આપ સૌનું ધી કેસરી ટાઈમ્સમાં સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું banana. Banana મતલબ કેળા. કેળા વિશે વાત આપણે કરીશું. કેળનું પાન, કેળનું ઝાડ, જાડું મોટા લીલા કેળના ઝાડના પાનને, એટલે કે કેળને કદલી, રંભા, વરુણ વગેરે નામથી ઓળખવામાં આવે છે. જીવ વિજ્ઞાન અનુસાર કેળને મુસા તરીકે ઓળખવામાં આવે છે અને અંગ્રેજીમાં એને મુસઈ કહેવામાં આવે છે. કેળનું ઝાડ, તમને ખબર છે, કેળનું ઝાડ છે એ વર્ષમાં એક જ વખત ફળ આપે છે. કેળનું ઝાડ છે એના પાંદડા, ડાળખા, થડ અને ફળ બધી જ રીતે એ સમૃદ્ધ છે. આયુર્વેદિકને દ્રષ્ટિએ એ ખૂબ જ સમૃદ્ધ છે. કેળના ઝાડના થડ છે એને તમે ઢોરને ખવડાવશો તો ઢોરની અંદરની જે રોગપ્રતિકારક શક્તિ છે એ વધશે. કેળનું ઝાડ છે એના ડાળખા છે એને સૂકવી અને એની રાખ બનાવવામાં આવશે તો એ રાખમાંથી અનેક કલરો બને છે. કેળના જે થડ, જે પાંદડા છે, ડાળખા છે, એ ડાળખામાંથી તમે એને સૂકવી અને એનો જે ક્ષાર હોય છે એ ક્ષારનો ઉપયોગ કરશો તો તમારે સાબુની જરૂરિયાત નહીં પડે. કોંકણમાં ધોબી એ સાબુ નથી વાપરતા, એ કેળના જે ક્ષાર છે એનો જ ઉપયોગ કપડાં ધોવામાં કરે છે. મિત્રો, આપણી પ્રાચીન સંસ્કૃતિ અનુસાર આપણે પાંદડા છે એમાં જ ભોજન કરતા હતા, પરંતુ ધાતુના વસ્તુનો આપણે ઉપયોગ નહોતા કરતા. ધાતુના વસ્તુનો જ્યારથી આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારથી આપણું મોટાભાગના લોકોનું સ્વાસ્થ્ય ડાયાબિટીસ, બીપી, હાઈ બીપી વગેરે જેવી સમસ્યાઓથી આપણે પીડાઈએ છીએ. પાંદડાનું ઝાડ, પાંદડા છે એ વનસ્પતિના પાંદડા, ખાખરાના પાન છે કે કેળાના પાન છે, આને આયુર્વેદિક કહે છે કે આ પાનની અંદર પાનમાં જમવાથી આપણે સ્વસ્થવર્ધક બનીએ છીએ અને આપણે એક પણ પ્રકારના રોગ થતા નથી. હું રૂપાલી દવે આપ સૌની ધી કેસરી ટાઈમ્સમાંથી રજા લઉં છું. નમસ્કાર, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.